હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે બધા? મને લાગે ત્યાં સુધી બધા મજામાં જ હશે ને મજામાં ન હોય તો મજામાં તો ફરી એક નવા બ્લોગની મસ્ત મજાની શરૂઆત કરી દીધી છે ને કહેવામાં આવે તો આજના બ્લોગથી આપણે દુઃખની દાડી શરૂ થઈ ગઈ છે.
આવી જાજો.
જો કે આપના દુઃખના દાડા આજથી ચાલુ થાય છે, કારણ
કે સુરત જવાનું છે આજે.
કારણ કે ભાઈ આપણે નીકળી જવાનું છે આજથી સુરત. ને શું કહેવાય કે મસ્ત મજાના 10-15, 10-15 કેમ 17-18 દિવસ આપણે અહીંયા ગામડે રહ્યા ને આપણે જે જે પણ વ્લોગ નાખ્યા એમાં તમે ફૂલ સપોર્ટ આપ્યો ને એવો ને એવો સપોર્ટ અમને સુરત પણ આપતા રહેજો ને બને ત્યાં સુધી આપણા વીડિયો પૂરા જોતા રહેજો. ને શું કહેવાય, આજે નીકળી જઈએ સુરત મસ્ત મજાના. હવે કમાવા બહુ ઉડાડી દીધા અહીંયા, હવે જઈએ સુરત એટલે કે કમાવા, રૂપિયા થોડા ઘણા કમાવા જવા પડીએ, કેમ કે હવે તો ફટાકડીમાં પાણી નાખવાના પૈસા આપણી પાસે છે નહીં ભાઈ, પૂરા થઈ ગયા બધા, ખલાસ ફિનિશ.
સુરત.
તો હાલો ફૂલ તૈયારી કરી લઈએ અને મસ્ત મજાના બસમાં ચડીને નીકળી જઈએ સુરત. કન્ટિન્યુ. તો ફેમિલી આવી ગયો છે આપણે સુરત લઈ જવાનો બધો સામાન, એટલે કે પેકિંગ કરવાનું છે. જો કે હિંગુ ને પોપિયા ને બીજું શું છે, ડોડા ને અર ર આ એવડું આપણે ખાઈ જાહું.
ખાવાનું થોડું હોય, આપણે કોકે દેતું હોય ને દેવાનું હોય.
સામાન તો જો ભાઈ અમારી જાણે નવી નવી રૂમ જતી હોય એવું એટલો સામાન છે, બે ઠેલા ને બાસકા ને કાંઈ નહીં. હાલો સામાન બધો પેક કરી લઈએ મસ્તના ને પછી ભાગીએ. ક્યાં નહીં?
હા, જાવું તો પડે, નથી જાવું તોય જાવું પડે.
હાલો ભાઈ હાલો હાલો ભાઈ, ફૂલ સુરત જવાની તૈયારી થઈ રહી છે. આ તો જો ગાયકા ફટાફટ મેકવા ધેડો રાખે. હાલો માં જાય.
ए रहा नहीं जाता, तड़प ही ऐसी है ना।
હા, એ વાત હાચી. હા હાલો તો ફટાફટ સામાન, બસ આવી ગઈ, બસનું ટાણું થઈ ગયું. મારી કોઈ ઉપાધિ કરતા નહીં,
કાંઈ નહીં, જરાય નહીં.
મારી કોઈ ઉપાધિ કરતા નહીં. હાલો ભાઈ હાલો, તો ફૂલ તૈયારી થઈ ગઈ ને હવે નિહાળીએ સ્ટેશને. એ ભાઈ સ્ટેશને આવી ગયા આપણે મસ્ત મજાના ને આપણે અલ્પેશભાઈ એડિટિંગ. હાલો ભાઈ અમે સુરત જઈએ ને આમ કાંઈક એડિટ કરવાનું હોય તો કરી દેજો હો. ને તમારે આવવાનું છે ને તો બે દીમાં સેટિંગ કરીએ. હાલો હાલો હાલો.
આવી જ જવાનું.
તો ફાઇનલી મિત્રો મસ્ત મજાની બસ જો ધોડી આવીશ. તો હાલો હવે આપણે એમાં ચડી જઈએ. હાલો આવજો.
યાદ કરજો, અમને યાદ કરજો કોક દી.
આ તો અંદર મહિના એક બે વખત ફોન કરીએ.
હા, એ તો અમે કાયમી
કાયમી કરજો તો કાયમી ફોન.
હાલો સુનિલ આવજો. હા એ કુસા. તો ફાઇનલી ભાઈ બસમાં બેસી ગયા મસ્ત મજાના. નની ઘેરથી બદામ ચેક સોરીને લાવી છે.
સોરીને થોડીક લાવી.
તો?
પૂછીને લાવી લે.
પૂછીને કે પૂછીને?
પૂછીને.
જાવું ને?
જાવું તો પડીએ.
કન્ટિન્યુ. આ છે ભાઈ આપણી ટિકિટ, 900 રૂપિયા. ને આ છે નહીં નહીં સુરત જઈને મસ્ત ની કાલથી ઈ કામે ને હું
હીરા ઘઉંમાં.
હીરા કહો આવો ભાઈ, કાલથી 200 200 હીરા બનાવવાના છે રોજ. હાલો તો ભાઈ કન્ટિન્યુ બન્યા રહો. પૂગી જાય આપણે રૂમે. રસ્તામાં કંઈક નવા નવા ઇફેક્ટ આવશે એ અમારે તમે રાહમાં લેતા આવશો. સપોર્ટ કરતા રહેજો. તળાજાની હોટલની મેગી હો ભાઈ, એક જ વસ્તુ અહીંયા જે સારું ખાધા જેવું એ.
મેગી
હા હા, મેગીમાં જમીની
ખાવા મેગીમાં જામ્યું તો ખરું, પણ પપય ખાવો આમાં જામ
તો કેમ પેટ નો ફૂલ છે? પફ, રોલ, આઈસ્ક્રીમ, તો શું કરવાનું છે? જાડી કેટલી થઈ ગઈ ખબર છે?
જાડું જ થવાય, પણ ખાવું તો પડશે.
ને હું ખાઉં તો હું આસો રહું. હાલો તો ખાઈને ઉઈ જાવું ને?
હા હો.
તો ભાઈ ખાઈને મસ્ત મજાનું વાળી હુઈ જવાનું છે ને પછી ડાયરેક્ટ
સુરત જઈને ઉઠવું છે.
સુરત જઈને મળીએ. સવારનું ગુડ મોર્નિંગ આપણે સુરતમાં કરીએ. તો અત્યારે હાલમાં તળાજા કુદાસ, તો કન્ટિન્યુ.
સુરત પૂગી જાય.
પૂગી ગયા ભાઈ. ગુડ મોર્નિંગ સુરત આવી ગયા. હાલો ફેમિલી, મસ્તના રૂમે પૂગી ગયા. ટેણિયા ભાઈ મસ્તના. કેમ છે ભાઈ, મજા આવે છે ને? નન્નીને બધા બેસી ગયા છે ને અમારે છોકરા દેહમાં જવું ભાઈ, જવું મા પાસે જવું તો જા, વયો જાય એકલો તો આવ્યો હું લેવા? આપણે જવું ને ભાઈ દેહમાં. તો વિડીયો થઈ જાય લાંબો ને આશા છે કે આજનો બ્લોગ તમને ગમ્યો હશે ને ગમ્યો હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ ઠોકતા જાજો. ને મળીએ હવે સુરતમાં નવા કન્ટેન્ટ સાથે ને નવા વિડીયો સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી. બોલો. હા, હાલો, બાય બાય.